નમસ્કાર. ભાવના શિક્ષણ સંકુલ પરિવારમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 વિષય ગુજરાતી, જેમાં આપણે પાઠ નંબર 16 સેલ્વી પંકજમ નવલિકાનો અભ્યાસ કરી રહ્યા છીએ. આગળના વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરી હતી કે વાર્તા નાયક એ ગાંધીગ્રામ નામની દક્ષિણ ભારતમાં ચાલતી જે એક અનાથ બાળકોની સંસ્થા છે, એ સંસ્થામાં પોતાને માટે એક કન્યા જોવા માટે પધારે છે, એટલે કે આવે છે. જે કન્યાને તેઓ જોવા માટે આવ્યા છે તેમનું નામ છે પંકજમ. અને તેઓ તેમના ઘરે પહોંચે છે. પંકજમ તરફથી તેમને સારો આવકાર મળે છે. ત્યાં સુધીનો અભ્યાસ જે આપણે કર્યો હતો. હવે ત્યાંથી આગળનો ફકરો જો અહીંથી શરૂ થાય છે ત્યાંથી આપણે અભ્યાસ કરીશું, પુસ્તકમાં ધ્યાન આપીશું. હું ફકરો વાંચું છું. મીઠા જરા ઘેરા અવાજે દક્ષિણી એક્સેન્ટ સાથે ગુજરાતીમાં બોલી, અહીં ખૂબ તાપ છે, હું તમને ઠંડુ પાણી આપું, આવો બેસો. એ રસોડામાં ચાલી ગઈ. હું આશ્ચર્યથી છળી મર્યો. એક મધુર સંતોષથી હું ગદગદ બની ગયો. જે ઘરમાં વાર્તા નાયક પહોંચ્યા છે એ ઘરના વાતાવરણ વિશે અને એ જે ઓરડો છે જેમાં તેઓ બેઠા છે, ઓરડો કેવો છે એનું વર્ણન આ ફકરામાં છે. જુઓ.
ઓરડો નાનો હતો, સાદો હતો, પરંતુ ખૂબ ચીવટથી સજાવેલો હતો. ખાદીની ચાદરથી આચ્છાદિત ગાદીવાળી પાટ પર નાના નાના જુદા જુદા આકારના તકિયા ખૂબ વ્યવસ્થિત ને કલાત્મક રીતે ગોઠવેલા હતા. ભીંતો પર ગાંધીજી, વિનોબાજી, સંસ્થાના ડિરેક્ટર વગેરેની છબીઓ હતી. એક નાની ચારપાઈ પાસે રેંટીઓ અને પૂણીઓ પડ્યા હતા. મારા મન પર એક ઊંડી ઘેરી અસર પ્રસરિત બની. અચેતનમાં અત્યાર સુધી ભંડારાયેલી સુખી ઘર વસાવવાની એષણા ધીમે ધીમે સળવળવા માંડી. મીઠો મીઠો ક્ષોભ મેં પોતે જ અનુભવવા માંડ્યો. જેટલું આપણે વાંચન કર્યું છે બે ફકરાનું, એના જે શબ્દો છે કેટલાક જોઈ લઈએ. એક્સન્ટ અંગ્રેજી શબ્દ છે, જેને સ્વરભાર અથવા તો ઉચ્ચારણ કહી શકાય. તાપ એટલે કે ગરમી. ચીવટનો અર્થ છે કાળજી. આચ્છાદિત એટલે કે ઢંકાયેલી. પાટ જે પલંગ હોય છે બેસવા માટેનો તે. છબી એટલે તસવીર. ચારપાઈ, ખાટલાને ચારપાઈ કહેવામાં આવે. રેંટિયો જે બીજો શબ્દ એનો છે સમાનાર્થી શબ્દ ચરખો. રૂ જે છે રૂમાંથી તાર બનાવવા માટે જે એનો ઉપયોગ કરવામાં આવે તેને રેંટિયો અથવા ચરખો કહેવામાં આવે છે. પૂણી તો વણીને બનાવેલો અથવા પીંજેલા આકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. ઘેરી એટલે ઊંડી, અસર પડવી એટલે છાપ પડવી, પ્રસરિત એટલે ફેલાયેલું, અચેતન અહીંયા એનો અર્થ છે ચિત્તની એક અવસ્થા, ભંડારાયેલી એટલે છુપી રહેલી અથવા તો અપ્રગટ, એષણાનો અર્થ છે ઈચ્છા, મીઠો એટલે અહીંયા જે આ શબ્દ છે એ ગળ્યાશના અર્થમાં નથી, આપણે ખાવાની વાત કરીએ એના અર્થમાં નથી, પણ ગમવાની બાબતમાં છે કે ગમે એવો. ક્ષોભ થવો એટલે કે સંકોચ થવો, તૃપ્તિ થવી એટલે સંતોષ થવો. લેખકે ઓરડાની ખૂબ જ સાદી જે સુંદર વ્યવસ્થા જોઈ, એ જોઈને એમના મનમાં એક સુખી ઘર વસાવવાની જે ઈચ્છા હતી એ હવે ધીરે ધીરે તેમના મનમાં જાગૃત થાય છે. જે કન્યાને તેઓ પોતે જોવા માટે આવ્યા છે, જેને જોઈને કાં તો એને પસંદ કરીને એની સાથે લગ્ન કરશે અને લગ્ન કર્યા બાદ તેમનું ઘર સારું અથવા તો સુખી બનશે, એવી એમની જે વિચારણા છે એ લગભગ લગભગ અહીંયાથી એમને સાચી થતી લાગે છે, આ જે ઓરડાની વ્યવસ્થા છે એ જોઈને.
દરેક ઘરને સુવ્યવસ્થિત રીતે ગોઠવવા અથવા તો સાચવવાની જે કળા છે એ સ્ત્રીઓમાં હોય છે. એટલે કાવ્યનાયકનું જે નિરીક્ષણ છે એ અહીંયા એમને આ કન્યા તરફ આકર્ષી રહ્યું છે. આગળ હવે આપણે વાંચીએ. જુઓ, પાણીનો પ્યાલો લઈને એ પાછી આવી ત્યારે મારી આંખોને નાક બેઉએ એક તૃપ્તિ અનુભવી. કેશમાં ગૂંથેલી મોગરાની વેણીએ વાતાવરણને મીઠી સુગંધથી મહેકતું કરી મૂક્યું હતું. એણે પરિધાન કરેલી સાડી ખાદીની હતી એ માનવા મારું મન તૈયાર નહોતું. મોડર્ન પ્રિન્ટ્સને પણ લજાવે એવી સુંદર આછા રંગોના મિશ્રણને અસ્તવ્યસ્ત વેરીને એ બનાવેલી હતી. ક્ષણે ક્ષણે એ વ્યક્તિ મારા સમગ્ર વ્યક્તિત્વને કો અદૃશ્ય મજબૂત તાંતણાથી બાંધી રહી હતી. હું અસહાય બની એમાં બંધાતો જતો હતો, બલકે એ અસહાયતાને બંધન મને ગમતા હતા. એણે જ મૌન તોડ્યું. મને ગુજરાતીમાં બોલતા સાંભળીને તમને નવાઈ ઉપજી હશે. તમારા મોંના ભાવ જોઈ હું સમજી ગઈ હતી. હું 3-4 વર્ષ વડોદરામાં રહી હતી. મારું એમએસસી હોમ સાયન્સ મેં ત્યાં કર્યું હતું. ડિગ્રી લીધા 2 વર્ષ નર્સરીમાં નોકરી કરી હતી. બાળકમાં ભાષા શીખવાનું વધુ સહેલું બની ગયું હતું. મને ગુજરાત ગમી ગયું હતું ને ગુજરાતીઓ પણ. કહી એ મીઠું મીઠું હસી. એને લગારે ક્ષોભ થતો હોય એવું એના વર્તન પરથી મને લાગ્યું નહીં. એની બોલવા ચાલવાની ને વાતચીત કરવાની રીત એટલી સરળ, એટલી સ્વચ્છ અને એટલી મુક્ત હતી કે મારી વ્યગ્રતા થોડી થોડી ઓછી થવા માંડી હતી. ગુજરાતીઓ પણ એ શબ્દો પાછળનો ભાવ ને સૂચન બેઉ હું સમજી ગયો હતો. મને એ ગમ્યા હતા. અહીંયા જે કેટલાક શબ્દો છે આ બે ફકરાના વાંચનના એ આપણે જોઈએ. ગૂંથેલી, દોરાની કે વાળની લટની આંટી પાડીને સાંકળેલી. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે.
મહેકતું એટલે સુગંધિત કરતું. પરિધાન કરેલી એટલે પહેરેલી. જે સાડી છે એ ખાદીની છે. ખાદી, આ રેંટીઓ કાંતીને એમાંથી જે તાંતણા બનાવવામાં આવ્યા હોય એ તાંતણાને જ એના મશીન ઉપર ચડાવીને એમાંથી જ કાપડ વણવામાં આવે, એને ખાદીનું કાપડ કહેવામાં આવતું. મોડર્ન અંગ્રેજી શબ્દ છે, જે આધુનિક એનો ગુજરાતી અર્થ થાય. પ્રિન્ટ્સ એ પણ અંગ્રેજી શબ્દ છે, જેનો ગુજરાતી શબ્દ છાપ. રંગોના મિશ્રણને અસ્તવ્યસ્ત વેરવું, અહીંયા એનો અર્થ છે રંગોની છાંટવાળું. અદ્રશ્ય એટલે કે દેખાય નહીં તેવું. બંધાતા જવું, અહીંયા એનો અર્થ વશ થવું અથવા તો વશ થતા જવું એમ થશે. નવાઈ એટલે કે આશ્ચર્ય. એમએસસી હોમ સાયન્સ એ ગૃહ વિજ્ઞાનના વિષયમાં અનુસ્નાતક થવું. નર્સરી અંગ્રેજી શબ્દ છે. બાળકોને ભણાવવાનો જે વર્ગ છે બાલવાડી, નાના બાળકોને ભણવા માટેનો વર્ગ આવે કે જે નર્સરી પછી જુનિયર કેજી, સિનિયર કેજી અને પછી ધોરણ 1, એમ સૌથી પહેલાં જે વર્ગમાં બાળકને મૂકવામાં આવે એ બાલવાડી એને કહેવામાં આવે. સંપર્ક એટલે કે સંબંધ. લગાર એટલે કે સહેજ. વર્તન એટલે વર્તણૂક અને સ્વચ્છ અહીંયા એનો અર્થ સ્પષ્ટના અર્થમાં છે, સ્પષ્ટ થવું એમ. જો મિત્રો, જે વાર્તાની નાયિકા છે, જે પંકજમ છે, તે પાણીનો પ્યાલો લઈને આવે છે અને એમણે જે પોતે વસ્ત્રો પરિધાન કર્યા છે એની સુંદરતા જોઈને, જે ઓરડો તેમણે પોતાનો સારો વ્યવસ્થિત રાખ્યો છે એ જોઈને, આ બધું જોઈને એમનું જે વ્યક્તિત્વ છે એ કંઈક વિશેષ વાર્તાનાયકને લાગી રહ્યું છે. અને ધીરે ધીરે વાર્તાનાયક એ એમના વ્યક્તિત્વ તરફ આકર્ષાઈ રહ્યા છે. એની સાથે સાથે જે પંકજમ છે એમની સાથે વાત કરે છે કે આપે મને ગુજરાતીમાં બોલતી સાંભળી તો તમને નવાઈ લાગી હશે. એનું કારણ છે કે તેઓ વડોદરામાં એમએસસી હોમ સાયન્સ ભણ્યા છે અને સાથે સાથે નર્સરીના વર્ગમાં નોકરી પણ કરી છે, એટલે બાળકો સાથે રહીને તેઓ ગુજરાતી સારું બોલતા શીખ્યા. પણ એના પછી સાથે સાથે ગુજરાતીઓ પણ તેમને ગમ્યા છે. આ જે વાક્ય આપણા વાર્તાનાયક સાંભળે છે એ શબ્દોનું સૂચન જે છે એ વાર્તાનાયક સમજી ગયા છે કે તેઓ પંકજમને ગમે છે. એક રીતે છોકરી તરફથી જાણે હા કહેવામાં આવી હોય કે ભાઈ, મને આ છોકરા સાથે, આ વ્યક્તિ સાથે લગ્ન કરવાનું પસંદ છે અથવા તો ગમે છે, એવો આ એક એમનો જવાબ પણ કહી શકાય કે જે આપણા વાર્તાનાયક સમજી ગયા છે. હવે આગળ શું થાય છે એ આપણે જોઈએ. મેં સ્વસ્થ બની બોલવા માંડ્યું. મારી મુક્તમાં મુક્ત કલ્પનામાં પણ મને એ વિચાર નહોતો આવ્યો કે દક્ષિણમાં મને ગુજરાતી ભાષા સમજે એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. સાચું કહું છું તમને, મારા આનંદનો પાર નથી. તમારી બોલીમાં જે મીઠાશ છે તે મેં કોઈ ગુજરાતણમાં સાંભળી નથી. ગુજરાતણ, ગુજરાતી સ્ત્રી. તમારી વાત સાચી છે. પારકાને મોઢે બોલાતી આપણી ભાષા કાનને વધુ મીઠી લાગે છે. હવે જુઓ, તમે થાકી ગયેલા લાગો છો. તાપ પણ ઘણો છે. લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સચવાઈ હોય. હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં, ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થાવ, ભોજનનો પ્રબંધ કરું છું. પછી તમે 2-4 કલાક આરામ કરો. નમતી સાંજે હું તમને ગાંધીગ્રામની સંસ્થાઓનો અને ત્યાંની વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય કરાવીશ. હું મનોમન બોલ્યો, કેવી સરસ ચતુરાઈ! એકમેકનો પરિચય મેળવવાનો કેવો સરસ રસ્તો! એક પછી એક ક્રિયાઓ પતાવતા હું પંકજમની સ્મૃતિમાં ગાયબ થઈ ગયો. મને લાગ્યું કે મારી હસ્તી ખોવાઈ ગઈ છે. એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો એ માત્ર એ કેવી મુક્ત, કેવી સાદી, કેવી સીધી, કેવી નિખાલસ! ક્યાંય ખોટી શરમ નહીં, કોઈ ખોટો દંભ નહીં, કશી છેતરામણી ચાલાકી નહીં. ઉઘાડી ચોપડી જ જોઈ લો, અથવા તો વાંચી લો, અથવા તો સમજી લો. ત્યાં એક શંકા ઉઠી, રે ભાઈ, તું તો પ્રેમમાં પડી ગયો, પણ એનું શું? તું એને સ્વીકાર્ય બનશે? થોડી બેચેની થઈ. વિચારોમાં અટવાતા મને ગાઢ ઊંઘ આવી ગઈ. આ જેટલું વાંચન આપણે કરી ચૂક્યા છીએ એના જે કેટલાક શબ્દો છે જોઈ લઈએ. મુક્ત એટલે કે બંધન રહિત, વ્યગ્રતા એટલે વ્યાકુળતા, સૂચન એટલે ઈશારો. સ્વસ્થ ગભરાટ કે ઉદ્વેગ વિનાનું અથવા તો શાંતિવાળું. કલ્પના એટલે કે ધારણા કરવી અથવા તો ખ્યાલ કરવો. પારકા એટલે પરાયા. મહેમાન ગૃહ મહેમાન માટેનો ઓરડો, શબ્દ સમૂહ માટે એક શબ્દ. પ્રબંધ કરવો એટલે વ્યવસ્થા કરવી. પ્રવૃત્તિ એટલે કામકાજ. પરિચય એટલે ઓળખાણ. મનોમન મનમાં અને મનમાં. ચતુરાઈનો અર્થ છે ચાલાકી. રસ્તો, અહીંયા રસ્તાનો અર્થ રીતના ભાવાર્થમાં છે કે રીત શોધી કાઢવી. સ્મૃતિ એટલે યાદ. હસ્તી એટલે હયાતી અથવા તો અસ્તિત્વ. નિખાલસતા એટલે કે ખુલ્લા દિલનું. દંભ એટલે કે દોડવાળું. ઉઘાડી ચોપડી જેવું એટલે કે છુપાવવા જેવું કશું જ ન હોય તેવું અથવા તો પારદર્શી, એ પણ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. સ્વીકાર્ય એટલે કે સ્વીકારવા યોગ્ય. બેચેની એટલે અસ્વસ્થતા. મિત્રો, મિસ પંકજમ અને આપણા વાર્તા નાયક જે છે બંને વચ્ચે વાતો ચાલે છે અને તેઓ પોતે આટલી સારી ગુજરાતી બોલી શકે છે એ વાત ઉપર વાર્તા નાયકને આશ્ચર્ય છે, એ પણ તેઓ પોતાની વાતમાંથી દર્શાવે છે. અને ધીરે ધીરે એમની વાતો આગળ વધી અને પંકજમજી જે છે એ વાર્તા નાયકને એમના મુસાફરીના થાકને દૂર કરવા માટે મહેમાન ગૃહ તરફ લઈ જાય છે. ત્યાં તેમના ભોજનની વ્યવસ્થા પણ કરે છે અને આરામ કરવા જણાવે છે. આરામ કર્યા બાદ તેઓ આ જે સંસ્થા ચાલી રહી છે ગાંધીગ્રામ, એ સંસ્થા કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે, બાળકો સાચવવાની અને તેમની જે સંસ્કાર ઘડતરની પ્રવૃત્તિઓ કેવી રીતે ચાલે છે એની વાત કરશે અને તે બતાવશે ખરા. અને આમ કાવ્યનાયક જે છે વિચારે છે કે આ એક સરસ રસ્તો છે, કેવો કે એકબીજાને ઓળખવાનો, એકબીજાનો પરિચય મેળવવાનો સરસ રસ્તો એમ. અને આમ તેમના વિચારોમાં ને વિચારોમાં વાર્તા નાયકને એક શંકા થઈ કે ભાઈ તેઓ તો જાણે પંકજમના પ્રેમમાં પડી જ ગયા, કે પંકજમ તેમને ગમી ગયા એમ. પણ બીજો એક પ્રશ્ન થાય છે કે શું તેઓ વાર્તા નાયકને સ્વીકાર, વિચારોમાં ને વિચારોમાં તેમને ઊંઘ આવી જાય છે. હવે ત્યાંથી આગળનું જે વાંચન છે મિત્રો જુઓ.
સાંજ મજાની હતી. હું એની રાહ જોતો, ફરી ઉત્કંઠ બનતો લોબીમાં આંટા મારતો હતો ને એ આવી. નમસ્કાર કરી એ પગથિયા ઉપર ઊભી રહી. હું એના આકર્ષક સ્વરૂપને જોઈ ખરેખર આભો બની ગયો. મને અનુભવ થયો કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યો છું. સાદગીમાં પણ આટલી મોહક સુંદરતા અને કમનીયતા હોઈ શકે એનો ખ્યાલ મને જીવનમાં પહેલી વાર આવ્યો. મારું મન હર્ષ વિભોર બની ઉઠ્યું, કારણ આ દેખાતું ખરબચડું જીવન શહેરના ઉપલકિયા ભપકાને ક્યાંય લજવે એવું ચીવટવાળું શોભનલબ્ધ હતું. ચોરસ ડિઝાઇનના તખ્તામાં ગ્રામ પ્રતીકોની તપખીરિયા અને પોપટી રંગની ભાતથી શણગારેલી ખાદીની ઝીણી સાડીમાં એ સજ્જ હતી. કપાળમાં ગુલાબી રંગનો કંકુનો મોટો ચાંદલો હતો. લુખ્ખા ઢીલા વાળના આધુનિક સ્ટાઇલના અંબોડામાં ફૂલોની ગૂંથણી હતી. આછા બદામી રંગની પટ્ટીમાં લાલ મહોરાવાળી હાથે બનાવેલી ચાંપલો હતી. ભભક ને મહકથી વાતાવરણ સચેતન બની ગયું હતું. કંઈક બોલવાનું, એની પ્રશંસા કરવાનું, એને આનંદિત બનાવવાનું મન થઈ ઉઠ્યું. ખાદીની સાડી, ગ્રામ વિસ્તાર, સાદા માણસો, આ બધું આટલું સુંદર હોઈ શકે, એમાં આટલી શોભા હોઈ શકે એનો ખ્યાલ જો હું ગાંધીગ્રામ ન આવ્યો હોત તો મને જીવનમાં કદીએ ન આવત. ખરેખર આ સાડી તમને સરસ દીપે છે. એ જરા શરમાઈ. એ લજ્જાને હું જોઈ રહ્યો. પોતાને સંભાળી લઈ એ બોલી, હજુ તમે બધી નાની મોટી સંસ્થાઓની મુલાકાત લેશો અને એમની વિભિન્ન પ્રવૃત્તિઓથી પરિચિત થશો ત્યારે તમને એની મહાનતા સમજાશે. ચાલો તમને આ કરાવી દઉં. જેટલું આપણે આ વાંચન કર્યું છે તેમાંથી કેટલાક જે શબ્દો છે જોઈ લઈએ. ઉત્કંઠ એટલે કે આતુર અથવા તો ઉત્સુક હોવું, કમનીય એટલે કે નાજુક અથવા નમણું હોવું, હર્ષ વિભોરનો અર્થ આનંદથી તરબોળ હોવું, ખરબચડું જીવન, જે શહેરનું જીવન અહીંયા વાર્તાનાયકને ખરબચડું લાગે છે, એટલે ગામડાના લોકોનું જીવન. શોભન લબ્ધ એટલે સુશોભિત, સજ્જ એટલે તૈયાર, લુખ્ખા એટલે કે સૂકા, મોહરાવાળી એટલે છાપવાળી, ભભક એટલે ચળકાટ, સચેતન એટલે સજીવ, જીવંત, પ્રશંસાનો અર્થ થાય છે વખાણ, દીપવું એટલે શોભવું અને સંભાળવું એટલે સાચવવું, પરિચિત એટલે જાણીતું.
સાંજ થાય છે, વાર્તા નાયક જાગી ગયા છે અને મિસ પંકજમ તેમને આ સંસ્થા કેવી રીતે કામ કરે છે બતાવવા માટે લેવા આવે છે. અને એ જ્યારે આવે છે ત્યારે એમનો જે પહેરવેશ જે છે એ જોઈને ફરી પાછા આપણા વાર્તા નાયક છે એ આનંદિત થાય છે, ખુશ થાય છે કે આટલી સરસ જે સુંદરતા છે, જે શહેરની ભપકાદાર જીવનશૈલી છે એના કરતાં ગામડાની આ સાદી અને સીધી જીવનશૈલી ખૂબ જ આકર્ષક અને ખૂબ જ સારી છે એવું આ શાબ્દિક વર્ણનમાંથી લાગે છે મિત્રો. અને તેઓ તેમના પહેરવેશના વખાણ પણ કરે છે અને સાથે સાથે તેઓ હવે આ સંસ્થાનો પરિચય મેળવવા માટે સંસ્થામાં ચાલતા જે કામો છે એ જોવા માટે આગળ ચાલે છે. તો આપણે પણ જોઈએ કે આ ગાંધીગ્રામ નામની સંસ્થા છે, કાર્યો થઈ રહ્યા છે. અમે સાથોસાથ ચાલવા માંડ્યા. મારું મન આનંદના આવેગથી ભરાવા માંડ્યું. એણે બોલવાનું ચાલુ રાખ્યું. અહીંની ચાર મુખ્ય સંસ્થાઓ જોવા જેવી છે. પહેલી સંસ્થાનું નામ છે ફેમિલી પ્લાનિંગ ઇન્સ્ટિટ્યૂટ. અંગ્રેજી શબ્દો છે. પહેલી સંસ્થા એનું ગુજરાતી પરિવાર નિયોજન સંસ્થા. બીજી સંસ્થાનું નામ જુઓ, એ પણ અંગ્રેજીમાં છે, રૂરલ એગ્રીકલ્ચરલ ઇન્સ્ટિટ્યૂટ. એનો અંગ્રેજી ગુજરાતી થાય ગ્રામીણ કૃષિ સંસ્થા. મ્યુઝિક એન્ડ ડાન્સ કોલેજ, સંગીત અને નૃત્ય મહાવિદ્યાલય. હોમ ફોર ડેસ્ટિટ્યુટ ચિલ્ડ્રન, અનાથ બાળકો માટેનું ગૃહ. બીજા અનાથાશ્રમ જેવું નહીં હો, આ મિસ પંકજમનું વાક્ય છે. આ અનાથાશ્રમ છે, અનાથ બાળકો માટેનું ગૃહ છે, પણ બીજા અનાથ આશ્રમો જેવું નથી. ખૂબ સાયન્ટિફિક ને સાયકોલોજીકલ રાહ પર ઊભું કરેલું છે. સાયન્ટિફિક એ અંગ્રેજી શબ્દ છે, વૈજ્ઞાનિક ઢબે. સાયકોલોજીકલ એ પણ અંગ્રેજી શબ્દ છે, એનું ગુજરાતી થાય મનોવૈજ્ઞાનિક. વૈજ્ઞાનિક અને મનોવૈજ્ઞાનિક, વિજ્ઞાન અને મનોવિજ્ઞાન બંનેનો સમન્વય કરીને, સુમેળ કરીને બાળકોને સુસંસ્કારિત કરવાનું કાર્ય આ સંસ્થામાં થાય છે. આ ફક્ત એક અનાથ બાળકોની સંસ્થા છે એવું નથી.
અત્યંત સુંદર જગ્યા છે. આ નાની ટેકરીઓની ગોદમાં સંતાયેલું આ ગામ કમનીય છે. બધાને આ ગમી જાય છે, એની અંદર રહેતા માણસો પણ. એનું મોં લાલચોળ બની ગયું. એણે હાથ રૂમાલ મોં પર દબાવ્યો. હું તો બચપણથી આની પ્રીતમાં છું. બીજા કેટલાય વિદેશીઓ અહીં સ્થિર થયા છે. બે ચાર એક એક ઇન્સ્ટિટ્યૂટમાં છે. મોન્ટેસરી સાથે કામ કરી ચૂકેલા એક અંતેવાસી ડેસ્ટિટ્યૂટ હોમમાં પણ છે. ચાલતા ચાલતા એણે મને સંસ્થાના પાયાથી માંડીને અત્યાર સુધીના વિકાસની વાત કરી. આ સંસ્થા એટલે અમ્માને અપ્પાની જીવનકથની. ગાંધીના ચુસ્ત અનુયાયીને અંતેવાસી અમ્મા અને અપ્પાએ આ જંગલમાં કેવી રીતે મંગલનું સર્જન કર્યું તેની રસપ્રદ કથા મેં સાંભળી. ગાંધીજીના આદર્શોની કેટલી નજીક રહી ડૉક્ટર અમ્મા ને પૈસા પાત્ર અપ્પાએ આ સંસ્થાને ઊભી કરી તેનું તેણે ભાવપૂર્વક બયાન કર્યું. ગામડાના ઉદ્ધારમાં એનો ફાળો કેવો ને કેટલો છે તેનો અદ્ભુત ચિતાર આપ્યો. ફેમિલી પ્લાનિંગ ને એગ્રીકલ્ચરલ ઇન્સ્ટિટ્યૂટની પ્રવૃત્તિઓ ગામડાના અભણ અને અબુધ માણસોને અવશ્ય આશીર્વાદ સમી લાગતી હશે એનો ખ્યાલ સહેજે મને આવી ગયો. છેલ્લામાં છેલ્લી ઢબના સાધનોથી સજ્જ સંસ્થાઓ આ ગાંધીગ્રામમાં જોતા મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. આવી અપૂર્વ સંસ્થાના રચયિતા પતિ પત્ની જોવા મન ઉત્કંઠ બની ગયું. જેટલું વાંચન આપણે કર્યું છે એના કેટલાક શબ્દો જોઈ લઈએ મિત્રો. ગોદ એટલે કે ખોળો, અંગ્રેજી નામ છે. બાળ કેળવણીની એક પદ્ધતિ. અંતેવાસી સાથે અથવા તો પાસે રહેનાર. સંસ્થાના પાયાથી એટલે કે સંસ્થાની શરૂઆતથી. જીવન કથની એટલે કે જીવનકથા. ચુસ્ત એટલે પાકો. અનુયાયી એટલે અનુસરનાર. પૈસા પાત્ર એટલે ધનવાન. ભાવપૂર્વક એટલે કે લાગણીપૂર્વક. બયાન એટલે વર્ણન કરવું. ઉદ્ધાર કરવો અહીંયા વિકાસના અર્થમાં છે કે વિકાસ કરવો. ફાળો એટલે યોગદાન. અબુધ એટલે અણસમજુ અને અવશ્ય એટલે જરૂર. આશીર્વાદ દુઆ અથવા તો આશીષ આપવા. ઢબના એટલે રીતના અથવા તો પદ્ધતિના. રચયિતા એટલે કે રચના કરનાર. આ સંસ્થાની જેમણે રચના કરી છે એ એક પતિ પત્ની છે જેમનું નામ અમ્મા અને અપ્પા છે.
બધા જ એમને અમ્મા અને અપ્પાના નામથી જ ઓળખે છે. અને એમણે આ એક સરસ મજાની સંસ્થાનું નિર્માણ કર્યું છે કે જેમાં લોકો સેવા આપવા માટે પણ વિદેશથી આવે છે. એટલી સુંદર મજાની જે વૈજ્ઞાનિક અને મનોવૈજ્ઞાનિક ઢબે તૈયાર થયેલી અને કાર્ય કરતી આ એક સંસ્થા છે. અને જે સંસ્થામાં આપણા વાર્તા નાયક જેમને જોવા માટે આવ્યા છે એ પોતે એટલે કે મિસ પંકજમ પણ છે. અને પંકજમજીએ ધીરે ધીરે આ સંસ્થા કેવી રીતે ઊભી થઈ, કેવી રીતે તૈયાર થઈ અને અમ્મા અને અપ્પાજી જેઓ ગાંધીજીના અનુયાયી રહી ચૂક્યા છે, ગાંધીજીની નજીકના રહેવાસી અને એમના સિદ્ધાંતો ઉપર ચાલીને આ સરસ મજાની સંસ્થાનો તેમણે જે નિર્માણ કાર્ય કર્યું છે અને અત્યારે હાલ પણ તે ચાલી રહ્યું છે અને એ સંસ્થા ખૂબ જ સારી રીતે કામ કરી રહી છે. એનું વર્ણન ખૂબ જ સરસ મજાનું વર્ણન અહીંયા રજૂ થયું છે. તો આટલું જે વાંચન કર્યું છે આપણે અટકાવીએ. બાકીનું જે વાંચન છે, બાકીનો જે ભાગ છે એ આવનારા નવા આપણે જોઈશું. આટલું તમે વાંચન કરો, આમાંથી આવતા પ્રશ્નોના જવાબ લખતા રહો, વાંચતા રહો, તૈયાર કરતા રહો. બાકી નવા વિડીયોમાં ફરીથી મળીશું. નમસ્કાર. ઘરે રહો, સુરક્ષિત રહો.